હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મટર જીરા રાઈસ. તો જીરા રાઈસ ખાઈને તમે કંટાળી ગયા છો તો એકવાર તમે આ રીતે મટર જીરા રાઈસ જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે મટર જીરા રાઈસ બનાવશો તો જીરા રાઈસ છે તે એકદમ સફેદ બનશે અને છૂટા છૂટા બનશે. નવી રીતે નવા ટેસ્ટમાં અને સરળ રીતે બની જતા જીરા રાઈસ બનાવશું. તો આ રીતે જીરા રાઈસ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં 50 ગ્રામ વટાણા લેવાના છે, તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે અને આખા ગરમ મસાલા લેવાના છે. તો ગરમ મસાલામાં આખી એલચી લેવાની છે, તજ, લવિંગ, બ્લેક મરી, તમાલપત્ર, ફૂલ અને જીરા રાઈસને વઘારવા માટે 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. એક વાટકી બાસમતી રાઈસ લીધા છે, અડધા ભાગનું લીંબુ લીધું છે, તો લીંબુને પહેલાં જ નીચોવીને રાખી દીધું છે. ટેસ્ટ અનુસાર નિમક અને 1 ટીસ્પૂન જીરું લીધું છે. ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો એક બાઉલ લેવાનું છે અને જે રાઈસ રાખ્યા હતા તે રાઈસ નાખવાના છે અને 2થી 3 પાણીમાં રાઈસને ધોઈ નાખવાના છે અને રાઈસને 5 મિનિટ માટે પલળવા માટે સાઈડમાં રાખી દેવાના છે. રાઈસ તમારી પાસે જે અવેલેબલ હોય તેનો ઉપયોગ તમારે કરવાનો છે, પણ તમે આ રીતે રાઈસ બનાવશો તો રાઈસ છે તે છૂટા છૂટા બનશે. રાઈસ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને જે જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે અને જીરુંને ફૂટવા દેવાનું છે. જીરું બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે આખા ગરમ મસાલા રાખ્યા હતા તે નાખવાના છે અને બ્લેક મરી ઉડે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે. જે રાઈસ રાખી પલળવા માટે તેને એકવાર ધોઈ નાખવાના છે, પાણી કાઢી નાખવાનું છે અને રાઈસ નાખવાના છે અને જે વટાણા રાખ્યા હતા તે નાખવાના છે અને ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. એક વાટકી રાઈસનો ઉપયોગ કર્યો છે તો 2 વાટકી પાણી નાખવાનું છે. પાણી વધારે નાખવાનું નથી, પાણી તમે વધારે નાખશો તો રાઈસ છે તે ઓવરકુક થઈ જશે. રાઈસમાં પાણી છે તે ગરમ થઈ ગયું છે, તો જે નિમક રાખ્યું હતું તે નિમક નાખવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ નાખવાનું છે. તો જે લીંબુ રાખ્યું હતું તે લીંબુનું પાણી નાખવાનું છે. તો નિમક અને લીંબુ પાણીને સારી રીતે મિક્સ કરી દેવાના છે. રાઈસમાં તમે તેલ નાખશો તો રાઈસ છે તે છૂટા છૂટા બનશે અને રાઈસમાં તમે લીંબુ નાખશો તો રાઈસ છે તે વ્હાઈટ બનશે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. પેનને ઢાંકી અને 5 મિનિટ સુધી રાઈસને કૂક થવા દેવાના છે. 5 મિનિટમાં રાઈસ છે તે સારી રીતે કૂક થઈ જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનું નથી. હાઈ રાખશો તો પાણી છે તે બળી જશે અને રાઈસ છે તે કૂક થશે નહીં. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. રાઈસ છે તે સારી રીતે બની ગયા છે. 5 મિનિટમાં વટાણા પણ સારી રીતે કૂક થઈ જશે. ગેસને બંધ કરી દેશું. તો ઉપરથી જે લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો તમે આ રીતે મટર જીરા રાઈસ બનાવશો તો મટર જીરા રાઈસ છે તે એકદમ વ્હાઈટ બનશે અને છૂટા છૂટા બનશે. મટર જીરા રાઈસ છે તે 10 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો આ મટર જીરા રાઈસને તમે કોઈ પણ પંજાબી શાક, દાળ, કઢી અને રેગ્યુલર શાક સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે જીરા રાઈસની જગ્યાએ મટર જીરા રાઈસ જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે બનાવશો મટર જીરા રાઈસ તો ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને ફટાફટ બની પણ જશે.
તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.